નમસ્કાર, હું કશિશ અને આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલીમાં ટીબીપેશન્ટ અને સગર્ભાઓને પોષણ તત્વ આહાર કીટ વિતરણ કરાઈ હતી. સાવલીના પીએચસી સેન્ટર ખાતે ખાનગી કંપનીના જનભાગીદારીથી જિલ્લા આરોગ્ય અધિકારીની અધ્યક્ષતામાં ટીબીપેશન્ટ અને સગર્ભા મહિલાઓને પોષક તત્વો ધરાવતી કીટનું વિતરણ કરાયું હતું. Vadodara જિલ્લા સાવલીની તાલુકા હેલ્થ સેન્ટર ખાતે વડાપ્રધાનના ટીબી મુક્ત ભારત અને ગરીબી સ્વાવલંબન સ્કીમ હેઠળ શ્રીરંગ સેવા તીર્થ ફાઉન્ડેશન અને સોલ્યુશન પ્રાઇવેટ લિમિટેડના સૌજન્યથી જિલ્લા આરોગ્ય અધિકારીની અધ્યક્ષતામાં ટુંડાવ, સમલાયા, ભાદરવા, વડિયા, પોઈચા અને સાવલી ગ્રામ્ય વિસ્તારના પચાસ ટીબીપેશન્ટ અને પચાસ સગર્ભાઓને, એટલે કે કુલ સો લાભાર્થીઓને પોષણ તત્વ ધરાવતી ન્યુટ્રિશન કીટનું વિતરણ કરાયું હતું. આ પ્રસંગે જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર મીનાક્ષી ચૌહાણ, તાલુકા આરોગ્ય અધિકારી એસ એચ ખાન, કોચ ઇન્ડિયા કંપનીના એચઆર મેનેજર મિહિરભાઈ ગોહિલ, શ્રીરંગ સેવાતીર્થ ફાઉન્ડેશનના પ્રમુખ કનુભાઈ લિંબાચિયા સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જે આપણી સગર્ભા માતાઓ છે કે જેનું વજન ઓછું છે અને ટીબી પેશન્ટો જે ટીબીની સારવાર પર છે તેવા પચાસ સગર્ભા અને પચાસ ટીબીના દર્દીઓને coach India coach engineering solution company છે તે દ્વારા અને શ્રી રંગ સેવા તીર્થ દ્વારા સીએસઆર અંતર્ગત આ ટીબીના અને સગર્ભા માતાઓને અઢારથી વીસ કિલો જેટલી અનાજની ન્યુટ્રિશન્સ કીટ આપવાની આવી છે. અને આ ન્યુટ્રિશન કીટ આ સગર્ભાઓને અને ટીબી પેશન્ટોને જ્યાં સુધી સારવાર ચાલુ હશે ત્યાં સુધી, એટલે એટલીસ્ટ છ મહિના સુધી પણ એ કંપની દ્વારા અને રંગ સેવા દ્વારા સીએસઆર અંદર આપવા માટે આજરોજ આ કાર્યક્રમનું આયોજન થયું હતું. અને આપણી જે સગર્ભા બહેનો છે કે જેનું વજન ઓછું છે તેઓ આ ન્યુટ્રિશન કીટનો ઉપયોગ કરે અને એનો એને પોતાનું વજન વધે અને આવનાર બાળક તંદુરસ્ત આવે અને સગર્ભા માતા અને બાળકનું તંદુરસ્તી જળવાઈ રહે, ન્યુટ્રિશન્સ મળી રહે એ માટેનું આ ખૂબ સરસ આયોજન કરવામાં આવેલ છે અહીંયા તાલુકા લેવલે. તેમાં તાલુકાના તાલુકા હેલ્થ ઓફિસર અને મેડિકલ ઓફિસરો અને સ્ટાફનો પણ ખૂબ સહયોગ રહ્યો છે.